સુરતના પી.પી. સવાણી ગ્રુપ ઓફ સ્કૂલ દ્વારા દ્રોણાચાર્ય અને અર્જુન એવોર્ડ સેરેમનીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સ્કૂલના ચાર પ્રતિષ્ઠિત શિક્ષકોને દ્રોણાચાર્ય મેન્ટર એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા હતા. જ્યારે યુએન વોલેન્ટિયર દ્વારા સ્કૂલને 100 ક્લબ ઓનર અર્જુન એવોર્ડ એનાયત કરવામાં આવ્યો હતો. સુરતની પી.પી. સવાણી ગ્રુપ ઓફ સ્કૂલ દ્વારા આ એવોર્ડ સેરેમનીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નીટ યુજીની પરીક્ષામાં ઓલ ઇન્ડિયામાં છઠ્ઠો ક્રમાંક અને ગુજરાતમાં પ્રથમ ક્રમાંક મેળવનાર જેનિલ ભાયાણીનું સન્માન કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત સ્કૂલના ચાર પ્રતિષ્ઠિત શિક્ષકોને જે એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યું હતું, તેમનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. આ એવોર્ડ સેરેમનીમાં પૂર્વ સાંસદ દર્શનાબેન જરદોશ, પીપી સવાણી ગ્રુપના સ્થાપક વલ્લભભાઈ સવાણી ઉપસ્થિત રહ્યા હતા અને વિદ્યાર્થીઓ અને શિક્ષકોનો ઉત્સાહ વધાર્યો હતો.
વાત છે પીપી સવાણી સ્કૂલ, જે 20 વર્ષથી વલ્લભભાઈ સવાણી દ્વારા શરૂ કરેલી આ શાળાની અંદર જે નીટ, જેઈઈ ને બધાની પરીક્ષાની અંદર જે છોકરાઓ તૈયાર થાય છે, જે રીતે એને તાલીમ મળે છે, એમાં આખા સમગ્ર દેશની અંદર છઠ્ઠો રેન્ક અને ગુજરાતનો સર્વપ્રથમ રેન્ક કહી શકાય. અને આમ તો ચોથો નંબર જે છે એના અને છઠ્ઠા નંબરના બધાના માર્ક સરખા જ છે. તો એવા જેનિલ ભાયાણીને અભિનંદન આપવા માટે અહીંયા ઉપસ્થિત થયા હતા. એની સાથે સાથે દ્રોણાચાર્ય એવોર્ડ અને અર્જુન એવોર્ડ કે જે ગુરુ અને શિષ્ય જે લોકોને તૈયાર કરવામાં, તાલીમ કરવામાં આવે છે, તેને માટે આજે આપવામાં આવ્યા છે. તે બદલ આપણે સૌને શુભકામના પાઠવીએ.
મારું નામ જેનિલ ભાયાણી છે. હું પીપી સવાણી સ્કૂલમાં જુનિયર કેજીથી ભણું છું અને મેં મારું 9 10th foundation અને 11 12th PP Savani CFE સુરતમાંથી કમ્પ્લીટ કર્યું છે. અને આ જે મારો રિઝલ્ટ છે એનો હું ક્રેડિટ ઓબ્વિયસલી મારા ટીચર્સને જ દેવા માંગીશ અને હું બહુ હેપી પણ છું કે મારું એટલું સારું રિઝલ્ટ આવ્યું છે.
Bureau report, S24 news, Surat.